નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 જૂન 2024. આજના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે ખાસ કરીને આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તો અરબી સમુદ્રમાં મોટામાં મોટું શિયર ઝોન બને તો આખા ગુજરાતને આવરી લેશે. આગામી 3 દિવસ ગુજરાતમાં વાવણી લાયક વરસાદની સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આજની વાત કરીએ તો આજે ગુજરાતના જે આ બધા વિસ્તારો છે તેમાં આપણને વરસાદી માહોલ જોવા મળ્યો છે, જેમાં ખાસ કરીને ભાવનગર પંથકના જે વિસ્તારો છે, ભાવનગર, શિહોર, તળાજા, પાલીતાણા આજુબાજુના વિસ્તારો તેમજ જેસર, બગદાણા પંથકના વિસ્તારો, સાવરકુંડલા, રાજુલા, મહુવા આ બધા જે વિસ્તારો છે જેમાં ગ્રામ્ય પંથકમાં છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો છે. સુરત હોય, બારડોલી, નવસારી, બીલીમોરા, તાપી, વલસાડ, વાપી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે પણ સૌરાષ્ટ્રના જે છૂટાછવાયા વિસ્તારો છે, રાજુલા પંથક, સાવરકુંડલા, ધારી આજુબાજુના વિસ્તારો તેમજ અમરેલી, બાબરા, વલભીપુર, પાલીતાણા તેમજ મહુવા સાઈડના કેટલાક વિસ્તારોને ધંધુકા, બરવાળા, ગઢડા આ બધા વિસ્તારોમાં સામાન્ય વરસાદ આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. એકાદ બે સ્થળો એવા પણ છે જેમાં મહુવા તાલુકાના પંથકની અંદર, તળાજા પંથકની અંદર અને ભાવનગર પંથકમાં 1.5થી 2 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. વાપી, ખાડોલી, કપરાડા, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ આપણને જોવા મળશે. જોઈએ આજે રાત્રિની અપડેટ તેમજ આવતીકાલે સવારની અપડેટ, જેમાં છૂટાછવાયા વરસાદની શક્યતાઓ છે. આવતીકાલે બપોરના સમયની ખાસ અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ભાણવડ, પોરબંદર, કુતિયાણા તેમજ કેશોદ, જુનાગઢ, વિસાવદર, માંગરોળ આજુબાજુના જે વિસ્તારો છે, વેરાવળ, કોડીનાર, રાજુલા, મહુવા સાઈડના જે વિસ્તારો છે તેમજ પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં જેસર પંથક, તળાજા પંથક, અલંગ તેમજ ખડસલિયા, પાલીતાણા, શિહોર, ગારિયાધાર આ જે બધા વિસ્તારો છે અને ભાવનગર, ઘોઘા સાઈડના જે વિસ્તારો છે, વલભીપુર તેમજ આ બધા જે ભાવનગર જિલ્લાના દરિયા કિનારાના ભાગો છે તેમાં અને કચ્છની અંદર પણ ગાંધીધામ, માંડવી, નલિયા આજુબાજુના એકાદ બે સ્થળો ઉપર સામાન્ય વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને કોસંબા, વંકલ, બારડોલી, તાપી, નવસારી, સુરત આ બધા જે વિસ્તારો છે, વાંસદા, બીલીમોરા તેમાં પણ આવતીકાલે વરસાદ જોવા મળશે. ધીમે ધીમે આપ જોઈ શકો છો કે અરબી સમુદ્રની અંદર હવે હલચલ જોવા મળશે, શિયર ઝોન બનશે અને તેની જે સીધી અસર છે તે ગુજરાત ઉપર આપણને જોવા મળે. તો ગુજરાતના સૌરાષ્ટ્રના ઘણા ખરા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ આગામી 15થી 17 તારીખ સુધીની અંદર થઈ શકે છે. એટલે કે અત્યારે ભીમ અગિયારસ ઉપર વાવણા થાય તો વર્ષ પણ સારું નીવડે અને ખેડૂતોને પણ સારી એવી આશા બંધાયેલી છે. તો આગામી 16 તારીખમાં સૌથી વધારે સૌરાષ્ટ્રના વિસ્તારો કવર થશે, જેમાં જામનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, મોરબી તેમજ ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, પોરબંદર આજુબાજુના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ આપણને વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. સૌથી વધારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તે વધુ મજબૂત બનશે. આગામી 17 તારીખની વાત કરીએ તો તેમાં પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં આપણને વરસાદી માહોલ જોવા મળશે. તો અત્યારે ખાસ કરીને ખેડૂત મિત્રો જે વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા છે. ચોમાસું દક્ષિણ ગુજરાતમાં નવસારી સુધી આવ્યા પછી અટકી ગયું હતું, તો હવે આ જે ચોમાસાની ગતિવિધિ છે તે હવે અટકેલું ચોમાસું ધીમે ધીમે આગળ વધશે અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને 17-18 તારીખ સુધીમાં કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થશે. પરંતુ સાર્વત્રિક જે વરસાદ છે તેની વાત કરીએ તો ગુજરાતની અંદર આગામી 20-21 તારીખ પછી આદ્રા નક્ષત્રમાં થશે. હવે આપણે વાત કરીએ ભારેથી અતિ ભારે પવન ફૂંકાશે, પવન સાથે વરસાદની સંભાવના રહેલી છે. અત્યારની વાત કરીએ તો અત્યારે પણ કચ્છના જે વિસ્તારો છે જેમાં 48, સૌરાષ્ટ્રમાં 47ની અને દક્ષિણ ગુજરાતમાં 43થી 44ની પવનની ઝડપ ઝોંટાના પવનો તરીકે છે. તેમજ આગામી આવતીકાલે 42 કચ્છમાં અને સૌરાષ્ટ્રમાં 40થી 42, દક્ષિણ ગુજરાતમાં 42. 16-17 તારીખમાં પવનની ઝડપ ઘટશે. 18 અને 19 તારીખમાં પવનની ઝડપમાં વધારો થશે. કચ્છમાં 56થી 60, સૌરાષ્ટ્રમાં 48, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં 50 કિલોમીટર પ્રતિ કલાક. આગામી 20 તારીખમાં સૌથી ખતરનાક પવન ફૂંકાશે. 65થી 70 કચ્છમાં તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં 60, કેટલાક ભાગોમાં 55, દક્ષિણ ગુજરાતમાં 66, મધ્ય ગુજરાતમાં 50 કિલોમીટર પ્રતિ કલાક. 21 તારીખ સુધી આ રીતે ગુજરાતમાં ભારેથી અતિ ભારે પવન ફૂંકાઈ શકે છે. વાવાઝોડા જેવું પવન ફૂંકાશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.